શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ, મણીનગર અમદાવાદના સંતો યુરોપ દેશમાં સત્સંગ પ્રચારનો પ્રારંભ કરવા જવાના હોવાથી સંતોનું પૂજન કરાયું.
સદગુરુ શાસ્ત્રી આનંદપ્રિય દાસજી સ્વામી સંસ્થાપિત શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ, મણીનગર અમદાવાદના સંતો યુરોપ દેશમાં સત્સંગ પ્રચારનો પ્રારંભ તારીખ 31 જુલાઈથી થશે, જેથી મંદિરમાં હરિભક્તોએ સંતોનું પૂજન કર્યું હતું અને સંતોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. 31 જુલાઈથી 18 ઓગસ્ટ સુધી લંડનના પાર રોડ, સ્ટેનમોર ખાતે આવેલા શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ કુમકુમ યુકે ખાતે નિવાસ કરશે અને નિત્ય સાંજે 7થી 9 વાગે સત્સંગ સભામાં પ્રેમ વત્સલદાસજી સ્વામી, હરિવલ્લભદાસજી સ્વામી અને શાસ્ત્રી હરિકૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામી ભાવિક ભક્તોને અમૃતવાણીનો લાભ આપશે. આ વિચરણ દરમિયાન કીર્તન, ભક્તિ, અબજી બાપાની વાતોની પારાયણ, શ્રી હરિનું ષોડશોપચારથી પૂજન, સામૂહિક આરતી, યુવા શિબિર આદિ વિવિધ કાર્યક્રમો યોજાશે.
ભારતીય સંસ્કૃતિનો આધારસ્તંભ મંદિરો, શાસ્ત્રો અને સંતો છે. માટે આજે વિશ્વની અંદર જો ભારતીય સંસ્કૃતિ ટકી રહી હોય, એનું જો કોઈ કારણ હોય તો સંતોનું વિચરણ છે. સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ તો સૌથી પહેલા 1948ની સાલની અંદર શ્રી મુક્તજીવન સ્વામી બાપા અને કુમકુમ મંદિરના સંસ્થાપક સાધુતાની મૂર્તિ સદગુરુ શાસ્ત્રી શ્રી આનંદ પ્રિયદાસજી સ્વામી 1948માં સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી સૌપ્રથમ વિદેશની ધરતી ઉપર ગયા. ત્યારે આગબોટ ચાલતી હતી. આગબોટમાં બેસીને ત્યાં પહોંચ્યા હતા અને એમણે સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી પહેલી વખત પરદેશ જવાનો પ્રારંભ કર્યો. મુક્તજીવન સ્વામી બાપાની વાત કરીએ તો ઈસવીસન 1970ની સાલમાં તેઓ સૌપ્રથમ લંડન ગયા અને ત્યાં જઈ અને ભારતીય સંસ્કૃતિનો પ્રચાર અને પ્રસારનો તેમણે પ્રારંભ કર્યો. ત્યારથી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વિદેશ જતા થયા છે. એ માર્ગે 31 જુલાઈના રોજ શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગરના સંતો પણ લંડન પધારી રહ્યા છે અને ત્યાં 20 ઓગસ્ટ સુધી લંડનમાં આવેલા સ્ટેનમોર રોડ ઉપર વિસ્તારની અંદર પાર રોડ ઉપર આવેલા કુમકુમ મંદિરમાં સંતો નિવાસ કરશે. ત્યાં રોજે 7થી 9 સત્સંગ સભા યોજશે અને 4 ઓગસ્ટના દિવસે આ કુમકુમ મંદિરમાં જે ઘનશ્યામ મહારાજ બિરાજમાન થયા છે એનો 11મો પાટોત્સવ હોવાથી ત્યાંનો વિધિ કરશે અને રોજે 7થી 9 સત્સંગનો દરેક હરિભક્તોને લાભ લેશે. આજે કુમકુમ મંદિરની અંદર સંતો વિદેશ જઈ રહ્યા છે, એના માટે એમનો શુભેચ્છા સમારંભ પણ યોજવામાં આવ્યો હતો. તો આપણે સૌ કોઈ દેશ વિદેશમાં જે કોઈ તમારા સગાવાલા રહેતા હોય એને પણ તમે કહી શકો છો કે આ રીતે કુમકુમ મંદિરના સંતો લંડન પધારી રહ્યા છે, તેમનો સત્સંગનો લાભ અવશ્ય સૌ કોઈએ લેવો જોઈએ.